શહેરના નવાપરા વિસ્તારમાં કબ્રસ્તાનવાળા રોડ ઉપર કચરાની સમસ્યાથી વેપારીઓ ભારે પરેશાન છે. આ વિસ્તારમાં વેપાર કરતા હરસનભાઈએ રોષ સાથે જણાવ્યું છે, સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, તેમ છતાં કચરાની સમસ્યાનો ઉકેલ આવતો નથી. શહેરના નવાપરા વિસ્તારમાં કબ્રસ્તાનવાળા રોડ ઉપર કચરાની સમસ્યાથી વેપારીઓ ભારે પરેશાની ભોગવી રહ્યા છે. આ વિસ્તારમાં વેપાર કરતા હસનભાઈએ રોષ સાથે જણાવ્યું છે કે સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, તેમ છતાં કચરાની સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી. અહીંયા કચરો નાખવામાં આવે છે તેને નિયમિત કોઈ ઉપાડતું નથી, જેના કારણે પશુઓનો પણ ત્રાસ રહે છે. તો આ અંગે રજૂઆત કરવામાં આવે તો 2-4 દિવસ નિયમિત સાફ સફાઈ થાય છે અને ફરી પાછું એની એ જ સમસ્યા રહે છે. રોજબરોજની સમસ્યાથી આ વિસ્તારના વેપારીઓ પણ ત્રાહિમામ પોકારી ગયા છે. તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ આવે તેવી માંગણી ઉઠવા પામી છે.
પરમાર હસન સત્તારભાઈ. અહીંયા રોજ કચરો નાખે છે અને સ્વચ્છ ભારત અભિયાન કરે છે સરકાર, ને ખોટી મોટી મોટી વાતો કરે છે અને અહીંયા કચરો કેટલો કેટલો નાખી જાય છે. આ માણસો હાલવાવાળાને, રહેવાવાળાને તકલીફ પડે છે અને માણસો આ ધંધાતા ફરતા ફરતા ધંધાવાળા છે એને તકલીફ પડે છે અને આ ઢોરનો ત્રાસ છે. આમ જુઓ તો ખરી, ઢોરે કેટલા આંટા મારે છે અને જ્યાં જવું હોય એને કચરો જ નાખે છે. રોડ ઉપર એટલો કચરો, બધી કોઈ ફરતો ફરતો કચરો જ ઉડે છે. પવન નકર કોઈ વાળવાય નથી આવતું અને એમ કહીશ કે અમે અહીંયા વાળવી છે.
કેટલા દિવસ કચરો કેટલા દિવસે ઉપાડે?
આ કચરો કાંઈ 2-3 દિવસ કાંઈ નક્કી જ નહીં.
હા હા.
4-5 દિવસ ઉપડે કરે, 2 દિવસ ઉપડે કરે, 3 દિવસ ઉપડે, કાંઈ નક્કી જ નહીં. કેટલી ટાઈમે ઉપડે કાંઈ નક્કી જ નહીં સાહેબ.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.